ગીર ગઢડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં બે દિવસથી વરસેલા વરસાદથી ખેડૂતોને મોટું નુકસાન થયું છે. ખાસ કરીને ગીર પંથકમાં ખેડૂતોને મગફળી, તુવેર, મગ, જુવાર, તલ, કપાસ, સોયાબીન જેવા ઊભા પાકમાં પાણી ગરી જતા નુકસાની થઈ છે, જેથી ખેડૂતો પણ ચિંતામાં મુકાયા છે. ખેતરોમાં પાથરેલી મગફળી પલળી જવાથી પાક બરબાદ થવાની સ્થિતિ ઊભી થઈ છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર મોઢે આવેલ કોળિયો પણ છીનવાઈ ગયો છે, જેના કારણે મગફળીના ઉત્પાદનને સીધી અસર પડશે. આ વર્ષે આગોતરું મગફળીનું વાવેતર કરનાર ખેડૂતોને સૌથી વધુ નુકસાન થયું છે. મગફળી ઉપરાંત પશુધન માટેનો ચારો પણ વરસાદી પાણીમાં નષ્ટ થઈ ગયો છે. સોયાબીન તેમજ જુવાર, બાજરો પવનના કારણે ઢળી ગયા છે. આના પગલે ખેડૂતોને હવે પાક સાથે પશુધન માટેના ચારા અંગે પણ ચિંતા સતાવી રહી છે. દિવાળી પૂર્વે આવેલી આ કુદરતી આપત્તિ ગ્રામ્ય વિસ્તારોના ખેડૂતોને પરેશાન કરી રહી છે. ગીર ગઢડા તાલુકામાં મધરાતથી વરસેલા વરસાદે ખેતરોમાં પાણી ભરી દીધા છે. ગીર પંથકમાં ભારે વરસાદ અને પવનથી તમામ પાકને ભારે નુકસાન થયું છે. વર્ષોથી સરકાર અને તંત્ર સમક્ષ નિકાલ વ્યવસ્થાની ખેડૂતો માંગ કરી રહ્યા છે, ત્યારે મગફળીના પાકને ભારે નુકસાન થયું હોવાથી ખેડૂતો હવે સરકાર પાસે મદદની આશા રાખીને બેઠા છે. GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.